રક્ષાબંધન પર ભાઈને રાશિ પ્રમાણે બાંધો રાખડી. રક્ષાબંધન પર રાશિ અનુસાર ભાઈને રાખડી બાંધવાથી ભાઈને સુખ, સમૃદ્ધિ અને ધન તો વધશે જ, સાથે જ તેની તંદુરસ્તી પણ જળવાઈ રહેશે. વૈદિક કેલેન્ડર મુજબ રક્ષાબંધન ઓગણીસમી ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈઓના કાંડા પર રાખડી બાંધે છે. બહેન પોતાના ભાઈની પ્રગતિ અને તંદુરસ્તી માટે ભગવાનને પ્રાર્થના પણ કરે છે અને ભાઈઓ તેમની બહેનોને તેમની આર્થિક સ્થિતિ અનુસાર ભેટ આપે છે. જ્યોતિષના મતે રક્ષાબંધન પર શિવવાસ યોગ સહિત અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. જો તમે પણ તમારા ભાઈના કરિયર અને બિઝનેસને નવો આયામ આપવા માંગો છો તો રક્ષાબંધન પર તમારા ભાઈને તેની રાશિ પ્રમાણે રાખડી બાંધો. શુભ મુહૂર્ત. શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ ઓગણીસ ઓગસ્ટે બપોરે ત્રણ વાગે અને ચુમ્માલીસ મિનિટે શરૂ થશે અને આ તારીખ ઓગણીસ ઓગસ્ટે રાત્રે અગિયાર વાગે અને પંચાવન મિનિટે પૂરી થશે. સનાતન ધર્મમાં ઉદયા તિથિથી ગણતરી કરવામાં આવે છે. આ માટે ઓગણીસમી ઓગસ્ટના રોજ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવશે. તો ચાલો જાણીએ ભાઈને રાશિ પ્રમાણે કેવી રાખડી બાંધવી જોઈએ. એક, મેષ રાશિ. જો તમારા ભાઈની રાશિ મેષ છે તો રક્ષાબંધન પર લાલ રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં મંગળ બળવાન થશે. બે, વૃષભ રાશિ. જો તમારા ભાઈની રાશિ વૃષભ છે તો રક્ષાબંધન પર સફેદ રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં શુક્ર બળવાન થશે. ત્રણ, મિથુન રાશિ. જો તમારા ભાઈની રાશિ મિથુન છે તો રક્ષાબંધન પર લીલી રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં બુધ ગ્રહ બળવાન બનશે. ચાર, કર્ક રાશિ. જો તમારા ભાઈની રાશિ કર્ક છે તો રક્ષાબંધન પર સફેદ રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં ચંદ્ર ગ્રહ બળવાન થશે.
પાંચ, સિંહ રાશિ. જો તમારા ભાઈની રાશિ સિંહ છે તો રક્ષાબંધન પર પીળા કે લાલ રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં સૂર્ય ગ્રહ બળવાન થશે. છ, કન્યા રાશિ. જો તમારા ભાઈની રાશિ કન્યા છે તો રક્ષાબંધન પર લીલા રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં બુધ ગ્રહ બળવાન બનશે. સાત, તુલા રાશિ. જો તમારા ભાઈની રાશિ તુલા છે તો રક્ષાબંધન પર સફેદ રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં શુક્ર અને ચંદ્ર બળવાન બનશે. આઠ, વૃશ્ચિક રાશિ. જો તમારા ભાઈની રાશિ વૃશ્ચિક છે તો રક્ષાબંધન પર લાલ રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં મંગળ બળવાન થશે. નવ, ધન રાશિ. જો તમારા ભાઈની રાશિ ધન છે તો રક્ષાબંધન પર પીળા રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં ગુરુ ગ્રહ બળવાન થશે. દસ, મકર રાશિ. જો તમારા ભાઈની રાશિ મકર છે તો રક્ષાબંધન પર વાદળી રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં શનિ બળવાન થશે. અગિયાર, કુંભ રાશિ. જો તમારા ભાઈની રાશિ કુંભ છે તો રક્ષાબંધન પર વાદળી રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં શનિ બળવાન થશે. બાર, મીન રાશિ. જો તમારા ભાઈની રાશિ મીન છે તો રક્ષાબંધન પર પીળા રંગની રાખડી બાંધો. તેનાથી કુંડળીમાં ગુરુ ગ્રહ બળવાન થશે.